ડીસા તાલુકાના પાલડી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાથી વાકેફ કરાયા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ડીસા તાલુકાના પાલડી ગામે આવતા ભવ્ય સ્વાગત કરાયું. દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગ્રામીણ વિસ્તાર ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેક ફ્લેગશિપ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચાડી વંચિત લાભાર્થીઓને આવરી લઈ 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ભ્રમણ કરી રહ્યો છે. જે અંતર્ગત ડીસા તાલુકાના પાલડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવતા પાલડી શાળાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક અને સ્વાગત ગીતથી રથનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સામેલ 17 જેટલી યોજનાઓની માહિતી આપી, જેમાં પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ગેસ કનેક્શન તથા આયુષ્માન કાર્ડનું વિતરણ, પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. લાભાર્થીઓને માહિતગાર કર્યા સાથે લોકજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભીલડી ભાજપ મંડળના બંને મહામંત્રીઓ સુરેશભાઈ સિલ્વા તેમજ બાબુભાઈ દેસાઈ, પાલડીના સરપંચ બાબુભાઈ આલાભાઈ ચૌહાણ, રેવન્યુ તલાટી કમ મંત્રી ભારતીબેન ઠાકોર, લોરવાડા મેડિકલ ઓફિસર ડોક્ટર નિસર્ગ જોશી, ગ્રામ પંચાયતના તલાટી તેમજ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ, પુરવઠા વિભાગ, યુજીવીસીએલ વિભાગ, ખેતીવાડી વિભાગ, બેંક વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના ઉપશિક્ષક અબ્બાસભાઈ મોગલ દ્વારા કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન સરપંચ બાબુભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર વજેરામ જોશી, ભીલડી.
બધું બરાબર છે, પણ બધા પાણી માગે છે. અને એટલે મોદી સાહેબે ભાષણમાં કીધું કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા ત્યાં પહોંચવાના છે. અને કેશાજી મારા વતી કહી દેજો એમ મોદી સાહેબે આપણને વાત કરી. એના લીધે, એમના શબ્દોથી આ 1200 કરોડ રૂપિયા મંજૂર થયા છે મોદી સાહેબની લાગણીથી. અને નર્મદા યોજના ચાલુ થયાને 22-23 વર્ષ થયા. યોજના જ્યારે ચાલુ થઈ ત્યારે નર્મદાની મુખ્ય કેનાલથી જે આથમણો ભાગ છે એને કમાન્ડમાં એટલે નહેરમાં સમાવવો અને ગુજરાતનો જે ઉગમણો ભાગ જે ઊંચાળો છે, આ ઉગમણા ભાગમાં 14 પાઇપલાઇનો મંજૂર કરી હતી સરકારે એ યોજનાની અંદર. અને એ છે કે સંઘ શક્તિ કળિયુગે, કળિયુગમાં ભેગા થઈને લોકો જે કામ આદરશે, ભગવાને કીધું કે એમાં મારી હાજરી હશે અને એ કામ હંમેશા સફળ જશે. તો દેશના 140 કરોડ નાગરિક ભાઈ બહેનોના પુરુષાર્થ.